નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં આજથી ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે સમયમાં કરાયો રાતોરાત મોટો ફેરફાર. હવે ગુજરાતમાં શિક્ષણ વિભાગ આવ્યું એક્શનમાં અને સીએમ પટેલનો ઐતિહાસિક મોટો નિર્ણય. વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, હવે નવા નિયમો જાહેર. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ રાજ્ય સરકારનો સૌથી મહત્વનો નિર્ણય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં સ્ટેમ્પ ડ્યુટી એક્ટના અમલમાં સરળતા રહે તે માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વડીલોપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હકકર્મીના ડોક્યુમેન્ટ રૂપિયા 200ના સ્ટેમ્પ ડ્યુટી વાપરીને કરી શકાશે અને રૂપિયા 1 કરોડ સુધીની લોનની રકમ ઉપર મહત્તમ 5,000ની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાત રાજ્યમાં 23મા દિવસે પણ વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે. ગઈકાલે તેમણે પોતાની ડિગ્રીઓ 500 રૂપિયાથી લઈને 1000 રૂપિયામાં વેચવા કાઢીનો વિરોધ નોંધાવ્યો હતો. આજે 23મા દિવસે સરકાર પાસે નોકરીની ભીખ માંગવાનો કાર્યક્રમ યોજ્યો હતો. ઉલ્લેખનીય છે મિત્રો કે આંદોલન દરમિયાન 20 જેટલા આગેવાનો સામે પોલીસે ગુનો નોંધ્યા છે, છતાં પણ વ્યાયામ શિક્ષકો પોતાની માંગણીને લઈને અડગ ઊભા રહ્યા છે. હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ જાણી લો, નવા નિયમો જાહેર. સામાન્ય વહીવટી વિભાગે વર્ગ 1 અને વર્ગ 2માં ભરતીને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં ભરતી પ્રક્રિયા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતીમાં પરીક્ષા લેવાશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષામાં પાસ થવું ખૂબ જરૂરી છે. પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો મુખ્ય પરીક્ષાની વાત કરીએ મિત્રો, તો તેમાં પરીક્ષા સાથે પર્સનાલિટી ટેસ્ટ પણ આપવાની રહેશે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, ગરમીને લઈને શિક્ષણ વિભાગે કરી ગાઈડલાઈન. રાજ્યમાં ભારે ગરમી પડી રહી છે. ગરમીને લઈને શિક્ષણ વિભાગ ગાઈડલાઈન જાહેર કરી છે. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીએ વધ્યો છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને મોટી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ગાઈડલાઈનમાં વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ કરવા અને ગરમીમાં સ્કૂલના સમયમાં ફેરફાર કરવા માટે જણાવ્યું છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે ગુજરાતમાં શિક્ષણ વિભાગ આવ્યું એક્શન મોડમાં. ગુજરાતમાં ડમી શાળાને લઈને ફરિયાદ થઈ છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ હવે એક્શનમાં આવ્યું છે. ગાંધીનગર શિક્ષણ વિભાગ ટીમે રાજકોટમાં ખાનગી રીતે તપાસ કરી, જેમાં બાળકોના ચેકિંગ કરાયું હતું. પછી શિક્ષણ વિભાગની ટીમે ઘણી શાળાના સાહિત્ય પણ કબજે કર્યા હતા. શિક્ષણ વિભાગને બાતમી મળી હતી કે વિદ્યાર્થીઓ ક્લાસીસમાં ભણે છે અને શાળામાં માત્ર નામ જ બોલાય છે. તેથી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. આગળના પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર. ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાને લઈને સમયાંતરે ભરતી કરવાની માંગ થતી રહે છે. હવે ગુજરાતની શાળાઓમાં ખેલ સહાયકની ભરતી કરવામાં આવે તેવો મુદ્દો હાલ ચર્ચાને સ્થાને છે. ગાંધીનગરમાં પણ ખેલ સહાયકોની ભરતી કરવાની માંગ આંદોલનનો હવે રાહ અપનાવ્યો છે. ત્યારે હવે પંચમહાલમાં 90 જેટલા જિલ્લા સહાયકોએ સરકારને આવેદનપત્ર આપીને કાયમી ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારબાદ હવે વિદ્યાર્થીઓ માટે આવ્યા ગુડ ન્યૂઝ. ગુજરાતમાં આવનારા દિવસોમાં સુરત તેમજ અન્ય શહેરોમાં તાપમાન 42થી 45 ડિગ્રી પહોંચી શકે છે. આ મુદ્દે કલેક્ટર સાથે બેઠક યોજાઈ હતી. આ પછી જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના આપી છે, જેમાં કહેવામાં આવ્યું છે મિત્રો કે લૂની સ્થિતિમાં શાળાઓ પોતાની રીતે શાળાના સમયમાં ફેરફાર કરી શકે છે. વિદ્યાર્થીના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને શાળાઓના સમયપત્રકમાં ફેરફાર કરવાનો વિકલ્પ મળ્યો છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે હાલ ગુજરાત રાજ્યમાં ગરમી વધતી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે અને હવામાન વિભાગે જણાવ્યું છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ ઓફ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને હીટવેવની અસર ન થાય તે માટે સવાર પાળી અને બપોર પાળીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસના સમયમાં હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં સીએમ પટેલનો ઐતિહાસિક મોટો નિર્ણય. રાજ્ય સરકારે ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા માટે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યના ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા 6 નવા સંગ્રહાલય બનશે. આ વર્ષના અંદાજપત્રમાં સંગ્રહાલયોના સમારકામ માટે 39 કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં ઐતિહાસિક વારસાને પ્રદર્શિત કરતા ગુજરાત વંદના સંગ્રહાલયનું 12 જેટલા એકર વિસ્તારમાં એકતાનગર ખાતે નિર્માણ કરવાની કામગીરી પણ ચાલી રહી છે. હવે ગુજરાતના શાળાના સમયમાં થયો મોટો ફેરફાર. રાજ્ય સહિત રાજકોટમાં પણ ભયંકર ગરમી પડી રહી છે. રાજકોટમાં આજે તાપમાનનો પારો 45 ડિગ્રીએ પહોંચી ગયો છે. રાજકોટ શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાનો સમય સવારે 7થી લઈને 11 વાગ્યે કરવાનો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર કરવામાં આવેલો છે, જેનો અમલ તમામ શાળાઓએ કરવાનો રહેશે.